થી પણ ઊંચા છે. અને ત્રીજા નંબરમાં આપણા ગુરુજી. એ આ ત્રણ તત્વ એવા છે કે એમના તોલે કોઈ પણ આવી શકે નહીં. એટલે આ બધી વાતો બહુ ઝેણી છે અને આપણા જીવનમાં પણ ઉતારવી જરૂરી છે. માતાનો એક પ્રસંગ છે, કહી દઉં મહાભારતનો, કે માતાનું હૃદય કેવું હોય, માતાને સંતાન પ્રત્યે કેટલો ભાવ હોય, કેટલો હૃદયનું ઊંડાણપૂર્વક ભાવ એમનો હોય. એના માટે મહાભારતમાં છેલ્લે જ્યારે ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા કરી કે હું આવતીકાલે અર્જુનનો વધ કરીશ, એટલે કૃષ્ણ ભગવાન સાંજના ટાઈમે અર્જુનના તંબુએ જાય છે કે આ ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા કરી છે અર્જુનને વધ કરવાની, તો અર્જુનની શું દશા હશે?
મેલ દે બા.
એટલે તંબુ નજીક જઈને ઊભા રહે છે, તે અર્જુન છે નહકોરા તાણતો હતો, સૂતો હતો આરામથી. કૃષ્ણ ભગવાનને એમ થયું કે કાલે તો આ ભીષ્મ પિતા વધ કરવાના છે અને અર્જુન તો આરામથી હુએ છે. એટલે ભગવાને કીધું કે અર્જુન, કે હા બાપુ, કે કાલ તો તારો વધ કરવાનો તને ઊંઘ છે નહીં આવે છે? કે ભગવાન આપ જાગો છો પછી મારે શેની ચિંતા હોય. એમ ભગવાનના ભરોસે છોડી દેશે તો ભગવાન આપણું કામ કરશે, નહીતર ભગવાનની આપણે ભગવાનની ના પડી હોય તો ભગવાનને આપણી પડીએ નથી. આ શું કામ ભજન સત્સંગ અને સંતવાણી કરવાનું કારણ શું? કે આપણો ભગવાન તરફ ભાવ જાગે, પ્રેમ જાગે અને એ પ્રમાણેનું આપણું જીવન ઘડાય, એના માટે ભજન સત્સંગ અને સંતવાણીનું આયોજન છે. પછી જ્યારે અડધી રાતનો સુમાર થયો એટલે કૃષ્ણ ભગવાન જ્યાં યુદ્ધનું મેદાન હતું અહીંયા ફરવા જાય છે રાતના. અહીંયા એક ધોરી સાડી પહેરી અને માજી એ મેદાન સાફ કરતા હતા, કાંકરા ને કાંટા વેણીને એક બાજુ નાખતા હતા. એટલે કૃષ્ણ ભગવાને કીધું કે તમે કોણ છો? તે કે હું ભીષ્મની માતા ગંગા છું. તે શું કરો છો? કે કાલે આ અર્જુનનું ને મારા છોકરા ભીષ્મનું યુદ્ધ થવાનું છે, એટલે કદાચ મારો છોકરો લડતા લડતા પડી જાય ને તો કાંકરા ને કાંટા ના વાગે એટલે વેણું. અને માં કહેવાય સાહેબ, અત્યારે તો આપણે જો ઘરના ચાવી ભરે તો માં સામે બોલી જાય, ગમે એમ બોલી જાય કે નહીં, પણ માં આપણને કોઈ દી નહીં કડવો ઘોંટડો આલે, કારણ કે માં ઈ તો માં ને બીજા વન વગડાના વા, એના તોલે કોઈ આવી શકે. એટલે હું જ્યાં જઉં અહીંયા વાતું કહું છું કે તમારે પૂજવું હોય તો માને પૂજો, પિતાને પૂજો અને ગુરુને પૂજો.
અને એનાથી આગળ પૂજવા હોય તો પછી પરમાત્માની પૂજા કરો. આ ચાર ઠેકાણેથી આગા નાખા હતા ને ચાય શાંતિ નહીં મળે. બધે ઉકાળા જ છે જ્યાં જોવે અહીંયા. ઓલા આથમણા વાળા ઉગમણા જાય છે ને ઉગમણા વાળા આથમણા જાય છે. હવે ચાકન ભગવાન છે એ તો રામ જાણે. આમાં હમણાં બાપુ વાત કરતા હતા કે બધે પરમાત્માનો વાસ છે, સો ટકા વાત સાચી છે, પણ આપણી દ્રષ્ટિ તો હોવી પડે ને સાહેબ. સર્વત્ર આપણને આત્માની પ્રતીતિ થાય એવી દ્રષ્ટિ આપણને કોણ આપે? એ તો સદગુરુ કોક મળી જાય તો દ્રષ્ટિ મળે, નકે ના મળે. એટલે કીધું કે ગીરે લાખા લાવો રે કૂચીને તાળા ઉઘડે, પણ કોચી મારા ગુરુના દરબાર. આ ગુરુની જો ચાવી મળી જાય ને તો આખા બ્રહ્માંડની અંદર હરી હરી થઈ જાય એમ છે. આંખ મારી ઉઘડે તો હરી હરી દેખું, ધન્ય મારું જીવન કૃપા એનું લેખું. આંખ જો ઉઘડી જાય, આ સાંભળાની આંખ નહીં, આ તો ઘાટ જોવે. ભગવાન ઘાટ છે, આ ઘાટને જોવા માટે ત્રીજા લોચનની જરૂર પડે. અને જ્યાં સુધી ત્રીજું લોચન ના ખુલે ત્યાં સુધી વૈરાટ સ્વરૂપનું દર્શન ના થાય. વૈરાટ સ્વરૂપ એટલે આખું બ્રહ્માંડ એના અંદર આવી ગયું. કણે કણથી કરીને મોટા ડુંગર ને નદી નાળા બધાયમાં એમાં આવી ગયું વિરાટ સ્વરૂપમાં, વૈરાટ સ્વરૂપમાં. એટલે નરસિંહ મહેતે કીધું કે પવન તું પાણી તું ભૂમિ તું ભૂદરા વૃક્ષ થઈને ખીલી રહ્યો આકાશે. હે ભગવાન, તું પવનમાં છે ને પાણીમાં છે ને ઝાડમાં છે ને પહાડમાં છે ને ભોંડમાં છે ને બધે ભગવાનનો વાસ છે. તારા સિવાય કોઈ જગ્યા ખાલી છે? ક્યાંય જગ્યા ખાલી નથી, બધે ભરપૂર ભરેલો છે. કોઈ વળી એમ કીધું કે નાભીમાં ભગવાન હોય, કોઈ વળી હૃદય પ્રકાશમાં કીધું, કોઈ વળી કપાળે કીધું, કોઈ વળી નાકની દાંડીએ ધ્યાન કરજે કે આય ભગવાન હોય. એટલે બધે હોય, પછી નાકની દાંડી ક્યાં નોખી રહી? સાડા ત્રણ કોથળા, સાડા ત્રણ મણના કોથળામાં બધે હોય. એટલે એક વાણીની અંદર કીધું છે કે રૂવાડે રૂવાડે હરી બેઠા. વાળનું એક રોવાડું કહેવાય ને, અહીંયા હરી બેઠા, અહીંયા હરીનો અવાજ આવે છે. પણ સાંભળવા માટે ગુરુના કાન જોવે, આપણા કાન કામ કરે ગુરુના કામ કરે.
નહીં.
નથી કીધું કે કાર અરે ગણેશ ભગવાનને શંકરને યુદ્ધ થયું, પછી ગણેશનું માથું કાપી નાખ્યું, હાથીનું સોટાડ્યું. એટલે હાથીનું એટલે ગુરુનું સોટાડ્યું. હા, એટલે ગુરુનું મસ્તક આવી જાય તો પછી બધું સાંભળવાય મળે ને જોવાય મળે. પણ આ દેખાય છે એ પછી દેખાય, એ પછી હરી દેખાય, હરી સિવાય કાંઈ દેખાય? જ્યાં તમે હાથ નાખો અહીંયા હરી હાથ આવે, પછી ગોતવા ક્યાં ફરવું?
અને સંતોએ તો આપણી પાસે લાવીને મેલ્યું છે, પણ આપણે જોતા નથી પગામાં કે બોલે એ બીજો નથી, તું પરમેશ્વર પોતે, નર અજ્ઞાની આંધળો અળગો જઈને ગોતે. તું પોતે ભગવાન છે, તારા સિવાય તારે ને ભગવાનને શેટું છે જ નહીં, બે એક જ છે. પણ આવો કોઈ સમરથ સંત મળી જાય તો આનો ઉકેલ આવે એમ છે, ને કે ગમે એમ આથડીએ તો મેર પડે એવો છે નહીં. એટલે ચાક ઠેકાણું ગોતી લેજો, હારો કિનારો હોય અહીંયા જઈને પાણી પી લેજો, આશરું હોય તો. ન કે કાંઠા જોવામાં ને જોવામાં સાઠ વર્ષ થઈ જાય છે ને જિંદગી પૂરી થઈ જાય. એ જ્યારથી ખબર પડે ત્યારથી જ્યાં કનેક્શન લઈ લેજો, લંગરીએ મેર નહીં પડે સાહેબ. હા, કનેક્શન વગર સાચો આનંદ પ્રાપ્ત નહીં થાય. અને આર્યો આનંદ એવો હે ને, પૈસાદારને આનો આનંદ ના આવે. જો આનંદ ફકીર કરે વો આનંદ નહીં અમીરીમાં. આ બધાનું વલોણું સંત પાસે છે, આપણા પાસે કશું નથી. આપણે તો હો ચમસો કે ખાઈ પીને જલસા કરો. શું ભડકા જલસા કરે, અહીં ચાય ઠેકાણે જોઈ કળવારો જ નથી ને કોઈને. પેલો શરૂઆતમાં બે માણસને રાગ જ નથી. જો ચાકન તમે જલસા કરશો, સમ જલસા. અરે સુકા સાગર માય સાની સેલેર, એ નિર્વિના નાવ તરે મિથ્યા મેર. દરિયામાં પાણી જ નથી, પછી શની લહેર ઉઠે. એમ આ કણ સુખ જ નથી, પછી શનો આનંદ લૂંટો તમે? છે જ નહીં. દો ઘડી કા દેખણા આખર ધૂળ કી ધૂળ. છે ક્ષણિક આનંદ, પણ દો ઘડી કા દેખણા ને આખર કાંઈ ધૂળની ધૂળ, એટલે સાર નથી. એટલે સુખ જોતું હોય ને, શાંતિસર જીવવું હોય ને, તો કોઈક સંત પાસે જઈ જઈને શાંતિ મેળવી લેજો. જો આત્મા જન્મ તો મરતો નથી, આત્માને શાંતિની જરૂર એ નથી, એ તો જય છે તે છે, આખા બ્રહ્માંડમાં વ્યાપક પડ્યું છે, એને કશું લેવા દેવાય નથી. આ તો કહેવું પડે કે આત્માને શાંતિ મળે એમ, થોડું સારું લાગે ના કે એને જરૂર જ નથી, તો શાંતિ સ્વરૂપ છે, આનંદ સ્વરૂપ છે, દેખાતો નથી, શસ્ત્રો કાપી ના શકે, કશું છે જ નહીં, હાથમાં જ આવી એવી વાત નથી, બોલાય એવું નથી. નિર્વાણી પદ કીધું, વાણીમાં આવે એ વણસી જાવે, નિર્વાણી પદ સાચું. આ તો બહુ આઘી વાતું છે, આ ઝેણી વાતું છે. સંતોની વાત છે ને એ બહુ ઝેણી વાતું છે. આપણી ચાંચ ના ડૂબે, ભલે કે આ કાયમ આપણે ભજન સત્સંગમાં બેસીએ ને, પણ અમુક શબ્દ એવા અઘરા આવે ને આપણી ચાંચ ના ડૂબે. કબીર સાહેબે એક બહુ સરસ ઝેણી વાત કરી છે કે કીડી કે પગ મેં નુપુર બાજે વો સાહેબ મેરા સુનતા હૈ. હવે કીડી કેવડી, પગ ચેવડો ને ઝાંઝરી ચેવડી ને એનો અવાજ ચેવડો, કેટલી ઝેણી વાત કરી છે. પણ એ કોઈક સંત મળી જાય ને તો કીડી ને ઝાંઝરી ને એનો અવાજ ને બધું એક હરખું કરીને દેખાડી દે, એક હરખું કરીને દેખાડી દે, એમાં કઈ હોય જ નહીં. જો કચ્છમાંથી દાદા મેકરણ ને જુનાગઢથી દામોદરદાસ સંત, બેયને એમ થયું કે એક વખત મળીએ એકાબીજા. એટલે અહીંયાથી દામોદરદાસ જુનાગઢથી નીકળ્યા અને કચ્છમાંથી દાદા મેકરણ નીકળ્યા બેયને મળવા માટે. એટલે વચ્ચે ચાંક બે ભેગા થઈ ગયા. એટલે અહીંયા પછી ભેગા થઈને પ્રશ્નો પૂછ્યા. નરસિંહ અરે દામોદર દાસે પ્રશ્ન કર્યો મેકરણ દાદે દામોદર દાસને કે દામા તુજ દેશમાં ઢેરા ટેકરા કે ભોં હરકી ભોં. દામોદરને પ્રશ્ન કર્યો કે તમારા દેશની અંદર સપાટ જમીન છે કે ડુંગરા છે? તો જુનાગઢ તો ડોંગરા ઘણાય છે. તો દામોદર દાસે શું જવાબ આપ્યો તો ખબર હે? મારા દેશમાં નહીં ઢેરા ટેકરા ભોં હરખી ભોં, સપાટ જમીન છે મારા દેશની અંદર. આ સંતની ભાષા હે, આપણને ના સમજાય કે મારા બેટા ડોંગરા હે ને છે ને સપાટ કહીએ કે ઓસું ને શું હે ને, ઓસું ને શું નથી, નાનું મોટું નથી, બધું હરખું છે. અરે નાનું કે મોટું રે નથી હરિના દેશમાં રે જી. પણ હરિના દેશમાં જાય ને, આ તો આ શરીરના લગ્ન કર્યા, સુરતાના બાકી છે. સાઠ વર્ષ ત્યાં હોય સાઠ વર્ષ એ કુંવારા છીએ આપણે, સવાલ જ નથી ને. તમારી સુરતા શબ્દને ચોટી નથી ને. એટલે સંતોએ સાખી કીધી કે શબ્દ બિન સુરતા આંધળી ઠેર ઠેર ભટકાય, દ્વાર ના પામે શબ્દ કા કહો ઠેરે કોણ ઉપાય. સુરતા બચારી ક્યાં જાય, શબ્દની ખબર જ નથી. અને તમે જોજો, આપણે વેવાઈ કર્યા હોય ને પણ અહીંયા જોયા હોય તો હામાં ધકે ઓળખી લઈએ. વેવાઈ કર્યા હોય ને કોઈ દી હામાં ના ધચ્યા હોય ને ગમે એમ સત્તર ફેરા ભટકાય તો ના ખબર પડે કે મારો વેવાઈ છે. આ જોયા જ નથી પછી શું? એમ આપણે એક વખત તો ભગવાનના દર્શન કરવા જ પડશે સાહેબ, તો જ ખબર પડે ને કે આ ભગવાન છે, ન કે ખબર નહીં પડે ભગવાન. અને આમ તો ભગવાન ગોતવા જવાની જરૂર નથી, ગુરુ એ જ ગોવિંદ છે, ગુરુ એ જ આપણો ભગવાન છે, બીજો કોઈ ભગવાન નથી. અને બેના માટે તો પતિ એ જ પરમેશ્વર. ખાઈ પીને મજા કરો, ઘરવાળો થાકીને આવ્યો તો ઓનું પાણી મેલીને આલજો એટલે તમારો ભગવાન છે. અંતર રડીને તૂટી જાય એટલે ભગવાન ના કહેવાય. તમે કોઈ બધું એ તો પી સાઈડમાં રાખો, એ તો પછી વાત મોડી ખબર પડશે, અત્યારે નહીં. એટલે બીજું કાંઈ કર્યા જેવું છે બસ પતિ એ જ પરમેશ્વર. બહુ લાંબી માથાકૂટમાં પડશો જ નહીં, તમે બીજા દેવને માનશો જ નહીં. હું તો કહું આ એક જ બસ. અને આપણે ગુરુનું ભજન કરો, ગુરુના ભજનમાં બધાયનું ભજન આવશે. બ્રહ્મા વિષ્ણુનું આવી જાય, દેવ દેવીઓનું બધાયનું. ગુરુપદ પંકજ પૂજતા ચૌદ લોક પૂજાય, શિવ વિરંચી શારદા ગુરુ તણા જસ ગાય. જો તો ખરા, બધાયને ગુરુના ગુણ ગાવા પડ્યા. શંકર ભગવાનને ગાવા પડ્યા, પાર્વતી માને ગાવા પડ્યા, રામને ગાવા પડ્યા, સીતા માને ગાવા પડ્યા, બધાયને ગાવા પડ્યા. પણ હજુ આપણે કબૂલ નથી કરતા. આપણે હજુ ગુરુના ગુણને કબૂલ કરતા. અરે ગુરુ તો ગુરુ છે. ગુરુ જેને મળ્યા હોય ને એને એનો એને એને ખબર હોય કે ગુરુનું જ્ઞાનનું શું પાવર છે, અને તો જ આપણો જીવન સફળ થઈ જાય. નકે જુઓ, શરીરનો કોઈ ભરોસો નથી. કાયાના કુડારે દિલાસા, દેવુના કુડારે દિલાસા, આજ મારી મેના બોલે ગઢને કાંગરે. વાણી તો એમ કે છે કે શરીરનો ભરોસો નથી, જ્યારથી ખબર પડે ત્યારથી કોરી લેજી, વસ્તુ છે અણમોલી. હમણાં વાણી કહેતી હતી કે તારા ઘટમાં પીયું બિરાજે, તારા પાસે જ પીયું બિરાજે, બીજે ચાય છે નહીં. અને એ વસ્તુ અણમોલી છે, એ અણમોલી વસ્તુને જાણી લેજે અને ખાઈ પીને મજા કરજો. હું તો એમ કહું છું કે હહતા રહેજો, કોઈ દી નરમ ના રહેવું. એમાંય ઘરનો જે મેન ડોહો હોય ને એ તો અમથો અમથો હહવું, ભલે ઘરના ક્યાંક મગજ જતું રહ્યું એટલું જ કે ને, પણ હહતા હોય તો મજા આવે, આખું ઘર કિલકિલાટ રહે. અને ડોહો જ લમણે હાથ દઈને બેઠો હોય તો આખું ઘરમાં દુઃખ, સવાલ જ નથી. પણ મેન માણસ ઉપર આધાર છે. જો ગુરુ હારો હોવો પડે, પાવરેબલ ગુરુ. ગુરુ હારો હોય તો બરાબર ને, ચેલા શું પછી નરમ રહે. અને જો લ્યા જ્ઞાનમાં તાજો ગુરુ હોય ને તો પછી ચેલાને ઉમંગ હારો રહે. આ બધું મેન ઉપર આધાર છે. જો તમે નિશાળમાં જાવ તો જેવો આચાર્ય એવી શાળા. હા સાહેબ, જેવો આચાર્ય એવી જ શાળા. આચાર્ય જ બીડું ફોકતો હોય તો ઓલા બીજા સ્ટાફ વાળા પીવાના જ ને, વગર શરમે પીવાના કે આચાર્ય જ પીવે છે શું નેહારિયા પર સડે ને કે આ જોવે સામે બેઠા બેઠા. એમ જો આ બધા આચાર્ય છે સામે બેઠા, ઈ આ જો બીડી પીતા છે તમે લેવા માંડવાના કે હવે અહીંયા નથી પડી તો આપણે લેવા જ માંડો. એટલે બે શબ્દો રજૂ કર્યા, કદાચ કોઈ શબ્દ અઘરો આવ્યો તો માફ કરજો. સદગુરુ ભગવાન કી જય. હજુ બીજા બધા ગાનારા છે.